સડસઠ ત્રણ સી એટલે કે તાત્કાલિક ધોરણે કામ કરવાનું અને એના માટે કોઈ બજેટની રાહ નહીં જોવાની. સીધા કોર્પોરેશનના કમિશનર તમને કામ કરવાની મંજૂરી આપે અને એ બિલ પણ પાસ તાત્કાલિક ધોરણે થઈ જાય. ચૂંટણી હતી ત્યારે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને મતદારો મતદાન નહોતા કરવાના, બેનર પણ લાગવાના હતા અને લાગી પણ ગયા છે મારા ખ્યાલથી. તે સમય દરમિયાન આ સડસઠ ત્રણ સી હેઠળ ફટાફટ રોડ બનાવવામાં આવ્યો, પરંતુ જે રીતના ચરી પાડવામાં આવીને ચરીમાં જે રીતનું પુરાણ કરવાનું હોય છે, રેતી કપચીથી માંડીને પથ્થરો લઈને, એ કોઈ પ્રકારનું પુરાણ નહીં કર્યું. તાત્કાલિક ધોરણે ડામર રોડ બનાવી દીધો. સડસઠ ત્રણ સી હેઠળ લાખો રૂપિયાનો આ રોડ છે અને રોડ આજે બેસી ગયો છે. હજુ ગઈકાલે પંદર વીસ મિનિટ જ વરસાદ પડ્યો છે, એમાં જો આ રોડ આખો બેસી ગયો છે તો આખા વડોદરા શહેરમાં કેટલા રોડ આવા હશે જે બેસી જશે. સાથે જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકામાં જે વડોદરા મહાનગર સેવા સદન એક મેવા સદનમાં નામ પડી ગયું છે. આ જાડી ચામડીના સત્તાધીશો અધિકારીઓને કારણે વડોદરા ખડોદરા નામ પડી ગયું છે. આ જાડી ચામડીના સત્તાધીશો અધિકારીઓને કારણે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરને જે સ્માર્ટ સિટીની બિરુદ આપવાની વાતો થઈ રહી છે, પરંતુ ત્યાં ક્યાંક સ્માર્ટ બની નહીં રહ્યું.